અમારા રમેશ પટેલ જો માથે સડાઈ દીધા. ભરજે આખા ભરાઈ ગયા, ભગે ભગે થઈ ગયા. જો બે અમારા મોઢા એવા થઈ ગયા,
જો આ દાણા થોડા થવા દેવાય આ.
એટલે બને થોડું જવા દેવા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડ્યો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અને બાકી કે વાંધું કરે છે, બધા માલ અંદર છે, બે બજાને બહાર ફેરવી દીધા છે.
જય માતાજી, બાપા સીતારામ. વાહિંદુ કરવું, હવે કામ તો કરવું જ પડે.
હા,
તો આવું થોડું રખાય, આમ તો બધું વાહિંદુ કરવું પડે સારું.
એવું છે, બધું સારું કરે છે ને મારા માલ એને પાવાના છે એમ છે, તો માલને એવું બધું ફેરવી લઈને પાઈ લઈ. તો ફેમિલી અત્યારે છે કે હવે અમારે કુંડીને એવું બધું ભરવાનું છે, કેમ કે કે હમણાં કેતન પાસે ખાલી થઈ ગઈ છે સાવ, તો મોટરને બધું શરૂ કર્યું છે, કુંડીને ભરી લઈ. તો એટલે જ રહી હવે કે કુંડીને ભરી લઈ. ના તો મોટરને બધું કમ્પ્લીટ સારું કરી દીધું તો કુંડી ભરાઈ રહી. તો ફેમિલી આપણે ખેડૂતના મગ પીડા હતા કે તો હવે મગને કાઢવાનો ટાઈમ આવી ગયો છે, તો આપણે કે હલર ને એવું બધું બોલાવી લીધું છે. જો આગળ આગળ જાય છે હલર. જો આ શીંડું હતું કે તે દીધેલું હતું, તો અમારે શીંડું બધું ખોલવા આવ્યું, પછી હલરને લેવા આવ્યો. તો હવે ઘેરે જઈ પછી માણસોને કોઈક ભેગા કરીએ, પછી આપણે મગ બાકી છે કે એને કાઢી નાખીએ. કે તો કે મા દીકરાથી તો કાંઈ નીકળશે નહીં, તો બધા બોલાવ્યા છે, બધા આવે છે, તો હું તેમ ઘેરે હલર પુગાડી દઈ. અત્યારે ફેમિલી જો ધાનનું લોકેશન પીળું પીળું ખડ થઈ ગયું, બધું સુકાઈ ગયું. જો બે એકર સુકાઈ ગયું બધું. જો હે આપણે ઘર સામે જ છે, કતરા દેખા ના પુગાડવા હે. તો ફેમિલી ઘેરે પૂગી ગયા છે અને જો આ એટલા મગ છે, જો જો એટલે એટલા સુધી મગ છે. કેટલી વાર લાગે ને એનું કઈ નક્કી નહીં. અત્યારે ટ્રેક્ટર ચાલુ હોય કે એટલે અવાજ ઓછો આવશે, અને એટલે હે કે પોઝિશનમાં લે છે કે બાજુ સારું પડે કે બાજુ નહીં, એ આવી રીતે જે બાજુ પવન હોય કે એ બાજુ રાખવાનું હોય. એટલે જો આ બધું સેટ કરીએ છીએ, આ બાજુ રહી ગયા તો ભોકી ભરીને અમારે આખું ઘર ભરાઈ રહે. ભોકે ભોકે થઈ જાય, ઓળખે માંડવીમાં કેમ છે એવી રીતનું થઈ જાય, એટલે થોડુંક દૂર રાખીએ કે તો અમારા ઘરમાં ને અમે કહે કે ભોકે ઉડે નહીં એવી રીતે. એમ તો અત્યારે કે હલર રેડી મૂકી દીધું છે, અહીંયા રાખવાનું છે. ને મગ ઠેઠ છે કે પણે પેટા ના લઈએ ત્યાં અહીં સુધી લાવવા પડશે, પછી અહીં મગ નીકળશે.
આવો ભાઈ આવો.
આવી રીતના કંઈક હલર છે,
જો ભા તમે આમ નાખો બધા વડકું મરી જાય.
એ કાંઈ નહીં કરે
એને મને વિશ્વાસ નહીં હોતો એનો.
એવું છે. જો જો અમે ફવાઈ આવી ગયા.
ઊભો થઈ જાય.
કાંકરો લઈ વાંધો ન લઈ ઈ આ.
હમ એવું છે, રમેશ ચાર બહુ થઈ ગયો હલો છે કે હમણાંથી નહીં. હલો તો જો કંઈક છે, અહીં ઓરવાનું હોય, પછી અહીં આમ ભક્કી નીકળે, પછી અહીં મગ ને એવું બધું નીકળે, એવી રીતનું હોય આખું હલર. તો ચાલુ થાય એટલે તમને ખબર પડી જાય કઈ રીતનું આ પ્રોસેસ હોય આખી આની. તો ફેમિલી અત્યારે કે બધું રેડી થઈ ગયું છે. જો લુગડા બધું પાથરી દીધું, અમારે રમેશ પટેલ આવી ગયા, પછી અહીં જો અમારા દાદાને ફોન બધા આવી ગયા. માણા ઘટે એટલે આવવા જ પડે.
અહીંયા
અમારા મિત્ર કા ભાઈ કેમ છે?
મજામાં આવો. આ જવાનો આટો મારવા આવ્યા ઘેરે.
મજામાં?
અહીંયા મગ તો નીકળે.
એવું છે, ભાઈ એક કપામાં વૈયા ગયા, મોટા યુટ્યુબરથી નહીં કપામાં વૈયા ગયા.
ક્યારેક સિલ્વર પ્લે બટન તમને બતાવી હું.
હા આવું તો હે જોવા હો ભાઈ,
તમને હું અહીંયા લેતો આવી.
અહીં લેતા હશો.
હા.
અત્યારે ભાઈ કે કપામાં જાય છે, આપણા મિત્ર હે. અમે બે હે કે હારે જ ભણતા, એક નિશાળે જાતા કરસા ભણતા ને ત્યાં અમે બે ને હારે હતા, પ્રાથમિકમાં હારે જ હતા.
હમ
હા અત્યારે ભાઈ કપામાં ભાઈ ગયા.
હમ ને મારે બે લાખ ને સાઠ હજાર સબસ્ક્રાઈબર છે.
હાલો પછી મળીએ.
મારી ચેનલનું નામ છે ફેંકી દુનિયા ફાયદી. નો સબસ્ક્રાઈબ કરી હોય તો કરી આવજો અને શાંતિભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમે ઉપડી ઘેરે.
થાય છે કપામાં, અમારે ત્યાં કામ ખૂટે. પટેલ જો અહીં બધા પાથરી દેખી તો દાણાનું ખડે કે બધું આવી જાય, લુગડામાં નીચે ન જાય, વેસ્ટ ન જાય એ રીતે. તો ફેમિલી અત્યારે બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. અમારે રમેશ પટેલ જો માથે સડાઈ દીધા, એને કે ના ફાવે લાટ, બીજે તો એનો બહુ ફાવે. અહીંયા જો ઠેલી તાર કરી લીધી, અહીંયા પાથરા લાવી લઈને હવે સડાવવાના છે. એટલે હવે કે બહુ લેવાનો ટાઈમ નહીં રહે, માણસો ઓછા છે, અમે હે કામે લાગી જાય. એમ ફેમિલી મારે શું કરવાનું રહે એનું કંઈ નક્કી નહીં, માથે જવું પડશે કે નીચે લંબાવવું પડશે. હવે અત્યારે તો શરૂ થઈ ગયું છે, હવે કામે લાગી જાય. જો અમારે રમેશ પટેલ બરજાન ખેરે છે, બરજે આખા ભરાઈ ગયા, ભગી ભગી થઈ ગયા. જો આ બે હા સાફ તો કરવો પડશે. અમારા મોઢા એવા થઈ ગયા, અમારે કે પવન આમલો હતો ને તો પાછો આ બાજુ થઈ ગયો, તે બધો પવન કે ડાયરેક્ટ મોઢા ઉપર જ ઉડ્યો. પેલા તો આમ બધી ફકી જાતી, જો ઘર બર ને બધું ફરતી હા ઠેઠ સુધી ત્યાં ન કઈ દેખાય એવું રવા દે. અરે એવા મોઢા થઈ ગયા, વા પાછો આમલો થઈ ગયો. પેલા આમલો હતો ને ત્યાં કઈ ઉડ્યું નહોતું, તો સુધી તો રેડી હતું. પછી આ અમારે હમો વાસ્યો કે તનું બધું ભરાઈ દીધું. જો ગાડીના હાલત જો, જો અહીંયા ભરી દીધું, અહીંયા ભરી દીધું, અહીંયા ભરી દીધું, અહીં ગુણા બુણા બધું જો ઠેઠ સુધી ફકી ફકી કર્યું, ઘરે ભરાઈ ગયું એવું છે.
તો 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 આમ ગયું.
આમાં જો ફમલામાં ઘરમાં છે કે બધે ધૂળ ધૂળ કરી નાખે, તો બહાર ફળિયામાં તેટલી ધૂળ ધૂળ, આ બધે એટલે ફકી ઉડી. જો અમારે બે જો સા મૂકી દીધો, હવે સાને પી લે ને આ હાથ પગને મોઢું ને ધોઈ લઈ. તો ફેમિલી સા પાણી પી લીધા છે ને હલર ને એવું બધું વહી ગયું છે અને અમારા દાદાને બધા આવેલા હતા તો એ બધા વહી ગયા છે. શિયાળાના દિવસોમાં બધા લાટ કામ હોય કે એટલે બહુ ઝાઝા રહે નહીં, એટલે સમય કાઢીને આવી ગયા તો અમારે કામ થઈ ગયું. જો હવે આવું એટલું બધું પીડ્યું છે, હવે આ બધું વાવલવાનું ભેગું કરવાનું, ખબર?
હવે આ બધું ભેગું કરવું જોઈએ, વાવવું જોઈએ. આમાં જે દાણા છે સારું કરવું પડે ને ભાઈ.
હમ હમ એવું બધું કરવાનું હોય. હવે મારે જવું છે નાવા, પહેલાં હે કે નાઇન ફ્રેશ થઈ જાય. પાણીમાંય ભરાઈ ગયું જો, ભકી ભકી થઈ ગયું પાણી. હવે આ ઠલવવું પડશે. જો કુંડી હમણાં ભરી ગઈ હતી, પહેલેથી આગળ ઢાંકી જ દીધી, એટલે હે કે આમાં પાણી સારું છે, ટીપણામાં તો નહોતો સારું. તો ફેમિલી અત્યારે બપોરમાં હે કે સ્પેશિયલ વાલનું શાક બની ગયું છે, હાલો બપોર કરી લઈએ. તો ફેમિલી અત્યારે હે કે આપણે નાઇન ધોન કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ બહુ હતા કે બગડેલા ભગીને બગીને બહુ બધું હાવ નવા ગયા એવું થઈ ગયેલું. તો પછી હે કે પાણીથી નાહી આવશે ને ભગીને બહુ બધું ખૂદતું હું કે તો ફટાફટ નાહી આવ્યું. બપોર પછી ગયો હતો તો થોડું ઘણું ભેગું કરવાનું હતું, બધું ભેગું ને એવું બધું કર્યું. હવે અહીં રસ્તો બસ્તો બધું સાફ કરી નાખ્યું. હજી તો મારા બા હે કે આવું બધું સારું કરે.
જનભાઈજી સારું કરું, તું તો નાઈ નાખ્યું, મારથી થોડું નવા હે જી, આ બધું સારું કરવું પડશે ને તો.
હમ હા હો કરવું જ પડે ને. હમ જો હવે આ આમાં લે કે મગ ને એવું બધું કાઢવાનું.
હા
એ જો આમાં લે કાઢવાના દાણા ઘણા બધા હોય કે એ સાફ કરીને પછી નીકળે કે એ દાણા ભેગા કરી લેવાના, એટલે વાવલવાનું ને એવું.
હા, જો આવા દાણા હોય,
એ જો આમાં કેટલા બધા દાણા,
જો આ દાણા થોડા થવા દેવાય આ,
એટલે બંને થોડું જવા દેવા.
એટલે આ વાવલી નાખી એમ.
હમ જો એ બધા દાણા હોય આમાં, એમાં કાકી વાવલવા માંડ્યા થોડીક વાર આવ્યા હતા એવું છે. તો થોડીક વાર હે કે કામે લાગી જાય, મારે બે બીજું કામ છે તો એ કામ પતાવી લઈ પછી આપણે મળીએ. તો ફેમિલી ક્યારના મેં બધું કામ કરતા તો ઘણું ઘણું કામ હે કે થઈ ગયું છે. તો ફળી આમ બધે ભકે પીડે કે બધે વાલે વાલે પૂજા કરી નાખે અવડા અવડા. જો અહીંયા પણ અહીંયા અહીંયા હજી મારી બાજુ પણ ભેગું જ કરે છે. એવું બધું ફળિયામાં વાલ નાખ્યું છે. હવે આ બધાને પૂજન ભરીને નાખવાનું છે આમાં. ત્યાં એક ઢીગલો કરી નાખ્યો, પછી સારો ઢીગલો છે. આ બધું છે કે માલને નીરમાં વીયું જાય તે વેસ્ટ ને જ જવાનું, બધાને નીર દેવાનું કે એટલે ખાય માલ. એટલા માટે જો અહીંયા બધા રસ્તામાં પીડ્યું એ બધું ભેગું કરીને કાંઈ નાખી દીધું. પછી આ ફરતા બધા પૂજા જે ઢીગલા કર્યા કે એને ભેગું કરી અહીંયા જ નાખી દેવાના છે. હવે આ ભાઈ ટેલ ને નીકળ ગઈ છે ને બેઠ ગઈ ટેલ ના નહીં. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખીએ કે તમને અમારો બ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર શું કરવાનું બા?
લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.